નમસ્તે, રામ રામ અને સ્વાગત છે સવારના પોરમાં અને વિડીયોમાં. અને આણે જો આ ગોળનું પાણી પીએ ગઈ, તગારામાં મૂક્યું તો તગાર ઉપાડી લઈએ. પછી હવે હમણાં આગળ પાણી કરવાનું થાય એણે. હજી મગોટું પડ્યું ખાધું ને ને આ પાણી પીએ લીધું. આ બેને જે ખાવાનું ચાલુ હોય. આણે તો જે અંદર જ બાંધી રાખી, રાતે ત્યાં જ ગમાણમાં નખાઈ ગયો. ઓલીને ત્યાં નાની ઓથ અલગ કરી, આણે હમણાં બહાર બાંધી કિલો ફેર્યો. એટલે અટાણામાં પહેલો જ કામ પાણી જ નું હોય. મોટર ચાલુ કરી દીધી. પાણી એવું ટાટું હોય, એટલે કેનાલનું આવે એટલે બહુ ટાટું હોય. કેનાલનું બંધ પાણી હોય, કેનાલનું કે ડેમનું કે હોય, અને શિયાળામાં તો એવું ઠંડુ હોય પગ ન દેવાય, બૂટને પહેરવા પડે એટલે વાંધો ન આવે પાણીમાં. બાકી જો વાયુનું પાણી હોય ને અત્યારે ત્યારે તો ગરમ પાણી આવે હૂંફવાળું. આ તો હાવ ટાટું હોય, બંધ તૈયાર હોય. પેલું જ કામ જોવા એટલે નેદાઈ ગયા, ઉરિયા દેવાઈ ગયું. આજ મોટર ચાલુ કરવાનું કામ પેલું જ હતું, ચાલુ કરી દીધી મોટર. આ બગલા જ ઉગી એના પગ નથી ઠરતા જોઈ, આવું ટાટું પાણી છે ટાઢીએ. પેટ સારું છે ને પેટ કરાવે વેટ. પગ ઠરતા છે તો કેણે કહેવા જાય, બૂટ ન હોય તે પહેરીને આવે. કેટલા બધા બગલા હે, ધાણા એકાદુમાં કૂતરી દઈએ, ભલે શરણે આવે. જો આણે પાણી પીવું હોય તરી તઈ મગોટું ખાધું ને એ તો વરેવી તોય. હે આ માંદી પડી હતી ને હાવ સેવટ થઈ ગઈ હતી, એ તો નરવાઈ ગઈ થોડીક. ખાવામાં પાછી ચાલો ચાલુ થઈ ગઈ, ખોરાક એ કરવા માંડી હતા, ઘણું ખાઈ જાય એવી તરીકે છે. ચાર ચાર લીટર દૂધ કરતી બે ટાઈમ ચાર ચાર, પણ બીમાર પડી એમાં હાવ વહુ કે ગઈ.
એ ખાલી હાંસવવાની હેણ સેવા હે અત્યારે તો. પછી ખાઈ પીએ ને ઉઠીએ, જો પાણી પીવું ખાઈ લીધો, ઘુમરા ફીરે તે પાણી ઘરે આવે. બાકી આ એક દોવા દઈએ ઘરમાં હાલે ને થોડું ઘણું જાય, એક દોવા દઈએ. જો ટાટું પાણી હે તો તરી હે ને પીવા માંડી. બહુ ઉપાડે ને વરે બહુ પાછું મૂકે પાણી, ટાટું લાગે ને થોડુંક પીએ ને ઉપાડ લે ને વરે મૂકે. પણ આ કેનાલમાં હે કે મોટર એટલી પાણી ત્યાંથી ટાટું જ આવે, કદાચ વાઈમાં હોય તો તટાણે કુંડો ભરી લે એટલે ગરમ પાણી આવે તો વાંધો ન આવે ઢોરને પીવામાં. પછી બહુ હોજી દોવામાં, હા હોજી એટલી હોજી, ગમે ત્યારે ગમે માણસ દોવે, બીમાર પડી એટલે વહુ કે ગઈ. આ પારેટી લીધી હતી પહેલાં વેતરની ઉતી ચાલીસ હજારમાં, અને આ બે વેતર પાછી વ્યાણી ત્રણ ચાર વર્ષ થઈ ગયા અહીંયા. બે વેતર વ્યાણીની પારેટી ઉતી તે દૂધ દોવા દેતી ચાલીસ હજારમાં, આડત્રીસ હજારમાં ખાલી આવી હતી. હોજી બહુ દોવામાં. આજે હિસાબ આવ્યો દૂધનો, દસ દીનો આવ્યો, અગિયાર તારીખ અગિયાર બાર ચોવીસથી વીસ બાર ચોવીસ સુધીનો. તો આમાં દસ દીનો આવે આ રીતના ફેટ હે રોજે રોજના, ને આ ફેટ હોય. પહેલાં અગિયાર તારીખે સાડા ચાર લીટર દૂધ છે, દસ ફેટ છે. બાર તારીખે ચાર લીટર દસ ત્રણ ફેટ, એવરેજ આ દસ દીનો બતાવે. પિસ્તાલીસ લીટર દૂધ થયું દસ દીનું, અને નવ પોઈન્ટ છ ફેટ, સાડા નવ ફેટ થાય. એક ભીં દોવા દે વખતે વહુ કે ગઈ, અને પાછું ઘરમાં વપરાતું હોય બે ત્રણ લીટર, એટલે એટલું જાય. અને સો રૂપિયા દસ દીના ભાડું જાય, દસ રૂપિયા કાયમ રિક્ષાવાળો લે, અને ઘેરથી ને ઘેરથી મોકલાવીએ, દેવા જવાનો કે ધક્કો ન થાય. દસ દીનું એટલું થાય, આ એટલા ફેટ આવે ખાલી જોવા માટે. વિડીયો મૂકી દઈએ, કોઈને જોવા હોય તો કેટલા ફેટ હોય. અને બોખીરા દૂધ જાય રિક્ષામાં રોજે રોજનું. અને સિત્તેર પંચોતેર રૂપિયા લીટરનો ભાવ હુજે રોજનો દર. એ એક જ ભીં છે એટલે દૂધ ઓછું જાય, નકર તો ઘણું થઈ જાય હિસાબ આવે. પણ હવે વપરાતું હોય ને એટલું થાય રોજ સિત્તેર પંચોતેર લીટરનો ભાવ હુજે. પિસ્તાલીસ લીટર ટોટલ દૂધ થયું દસ દીનું, તેત્રીસો ઓગણ ટોટલ થયા. આ એ પહેલાં દસ દીનો હિસાબ છે, પહેલી તારીખ એક બાર ચોવીસથી દસ બાર ચોવીસ સુધીનો. એમાં એ રીતે જાય દૂધને, એમાં ચુમ્માલીસ લીટર દૂધ થયું દસ દીનું, ને એવરેજ નવ ફેટ હે. ફેટ વધઘટ કાયમ હોય, આઠથી દસ સુધીનું હોય તે આપણે એવરેજ જોવાની હોય દસ દીનું કેટલું હોય, એટલે એવરેજ નવ ફેટ આમાં થઈ જાય, નકર કાયમ વધઘટ હોય ફેટમાં, તો એક ફેટનો ફેર પડે. આ અગાઉના દસ દીનો હિસાબ છે.
જો આ ટાઈટ ઉડાડે અટાણા દોડે ને એટલે એનર્જી આવે, એટલે ટાઈટ ઉડે છે. પાટી પાટી કાઢ, હાલ દોડ, જઈ આગળ ફફડાટી જાય. એટલે બધા એક્શન કરી જાય. એ એક પાટી કાઢ દે લે.
મનુ
એ હાલતી ને ગમે એની જાય, દોડે ને જ જાય.
એ તો અટાણે રમવું હતી ના લોટે ધોઈ તડકા.
હમ જો ધૂળમાં નાઈ
હા, તડકો હે ને જરાક નહીં રહ્યો ને, નકર તો કાલે તો
ટાઈટ લાગે તે ધૂળમાં નાઈ, ટાઈટ ન હોય ત્યારે પાણીમાં નાઈ.
ધ્રુજતી હતી કાલે તો. હા,
માણસને એવું કરવું છે યાર, આમ ધૂળી નાઈ લેવાય, ટાઈટ લાગે ને માણસ ન નાય. આ જો ધૂળમાં નાઈ ગયું. શિયાળાની ગરમ ચા પીવા. બસ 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 ઘણી.
ઠંડીમાં ગરમ ગરમ ચા,
હા જો ધવાડા બંધ. ફીણવાળી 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 ચા પીવાની મજા આવે.
આદુ વાળો આદુ વાળો છે,
આ બીજા ટાઈમની ઠંડી હે ને એટલે આજે વહેલો બનાવ્યો પાછો ચા.
કડક મીઠી.
હમ ટાઈટમાં મજા આવે. ચાનું કાંક નામ પડે તો થાય કે ચા પીએ. બીજા કાંક પાડોમાં ચા ચા કરતા જ મજા થાય કે ચા પીએ થોડો.
સીતારામ બધાયની. હેલો, ચા પીવા. ટાઈટ ટાઈટ તો બહુ લાગે ને, આમ નેતી નેતી ભાગે ટાઈટ લાગે.
ચા પીવા મારે પાણી તેમાં હાલે એમાં ટાઈટ લાગે,
હા, ચા પીવા પાછા હે ને ઉપલે હેઠે સેટ ઉતા સેટું થતું હતું ને તે હું આવી તારે થાય, નકર ના સા લઈ જાય તો ઠરાઈ જાય, તો એ મજા ન આવે ચા પીવા.
ત્યાં ફુગે તરાઈ જાય. હા એટલી ધાણી વાવી. આમાં પેલા આ વિઘાતને ને પેલા આમાં એટલે આમ જવાર વાવી હતી, જવાર ન ઉગી. ધાણી વાવી હતી, પછી ધાણી વાવી દીધી, જવાર ન ઉગી. બે પાણી કાઢ્યા ને તો એ જવાર ન ઉગી. પછી આ ઈને ક્યારામાં ધાણી સાથે અને રાપલા નાખ્યું ખેતરને, એ પારીઓ ને એની રાખી દીધી ક્યારે આવીને. પછી આ ધાણી તો ઉગે ગઈ હારી, આમાં ફળ નહોતું તો એ નેદવાનું ખવાય નેદતા નેદાઈ ગયું. એક ક્યારો રહ્યો.
આખું પારીયું છે એ ફેરે લીધું ભમરો મારી.
આ બિયારણમાં ભેજવાળું હતું ને જવાર, એમાં જવાર એટલે ખૂણે જો એ ઉગી, એ બિયારણ બીજું હતું, એ ખૂણે એટલે ઉગી ના ન ઉગી. પછી એને ક્યારે રાખે સાટે રાપ મારી દીધી રપલે.
ત્રણ કિલો ધાણી સાટી કે
હા એટલે એને બે ત્રણ પાણીમાં જવા બધી ઉગી ગઈ. ચાલ
અમારે આખી ધાણી વાવવી હતી, ન મેળાઈ હોત પછી આ થોડીક સાટી છેલ્લે છે
આ વાવું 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 કરતા કરતા ઘરના ધાણા આવતા જ ન વાવી. ઘરનું બિયારણ હતું ને ધાણા વાવી દીધા. પછી આ એટલી ટ્રાય થઈ જાય હવે કીવી ખાઈને તો પછી બિયારણ રાખેલી સામેથી કરતા કઈ હતું નહીં, રપલાણું ને એ બધું પારીમાં કોક હે, બાકી પડે ગયું એમાં એટલી આ પાછી પાછળથી ધાણી મોડેલી વાવ નથી થઈ.
પારીમાં હે જા કોક એ બધા એક ક્યારો રહ્યો નેદવાનો તો આપણે નેદાઈ ગયું.
ટાઈટ જો ચાલુ થઈ ગઈ.
સાંજ પડે ગઈ ને ટાઈટ એવી હવારી એવી ટાઈટ લાગતી હતી.
હવે બપોર મોર પાણે જ પાછું પોરબંદર જવાનું થયું, એમાં નેદવાનું રેગું, નકર તો બપોર મોર પૂરું થઈ જાય.
અમે અગિયાર વાગ્યા સુધી નેદું હતું પણ ટાઈટ ટાઈટ પવન ને હાવ
ટાઈટ ઉતી અટાણી ચાલુ થઈ ગઈ. જો આમાં કાંક વરા હેઠા મેરી વરે જવાની એક સેલ ઉથલ મારીને ઊભી છે, એવી ભલી હોય ભીહું નાખવા થાય તો ખબર પડે રહીએ કે ધાણે કેવી ઉતરે.
ધાણી ને વાવી, આપણે ધાણા જ વાવીએ ને વાર
ધાણી નથી વાવી કોઈ દી, પણ કે ખરી વધારે કાઠેરી વાટવી પડે.
એવા હારું ને વાવતા, પછી પુગાય નહીં તો ફેરે પડે.
મજૂરનો મેળ ન આવે તો ખરી જાય, પાકે જાય તો. બાકી હવે તો એવો મજૂર આવે કે બોખીરે હમણાં જ આવ્યા મજૂરી, કામ પૂરું થયું. કોઈને જોઈએ તો ફોન કરજો હમણાં આમાં કઈ નજીકમાં.
હા, એ રે રે દસ મજૂર.
હમણાં કંઈ કોઈને કામ હોય તો કીજો, મજૂરને મોકલીએ. નેદવાનું કે કંઈ કામ હોય તો ફોન કરજો, આમાં કંઈ નજીકમાં હોય તો. બોખીરે રહીએ દસ મજૂર છે એમપી વાળા.